મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે દૂધ ફટકડીથી ફાડવાની રીત પહેલાં બતાવીશ, એટલે કે પનીર બનાવવું છે. કેમ કે આજે આપણે શાક બનાવવું છે પંજાબી પનીર પાલકનું, એટલા માટે. તો ચાલો, દૂધ આ રીતે બે લીટર દૂધ મેં લઈ લીધું છે અને એ ઉકળવા મૂકી દીધું છે. તો એકદમ દૂધ ઉકળે છે. આ ગાયનું દૂધ મેં લીધું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરી અને આ દૂધને નીચે લઈ લઈશું અને આમ થોડી વાર હલાવી અને આ બાજુ આ ફટકડી થોડીક અડધી ચમચી જેટલી ફટકડી લેવાની છે આટલી, અને એને આ રીતે આ રીતે આમ કરી અને આટલો ભૂકો આ અડધા કપ પાણીની અંદર નાખી દેવાનો છે. હવે સારી રીતે એમાં મિક્સ કરી, ફટકડીમાં પાણી અને ફટકડી એકદમ મિક્સ કરી અને પછી ધીમે ધીમે આપણે દૂધની અંદર એ પાણી નાખી, પહેલાં અડધું પાણી આ રીતે નાખી દઈશું અને આવી રીતે હલાવીશું. ધીમે ધીમે આ પ્રોસિજર કરીશું. થોડીક વાર પછી ન ફાટે તો થોડીક ફટકડી વધારે નાખી અને આ બીજું પાણી જે છે આની અંદર હજી આપણે બધું નથી નાખી દીધું એકી સાથે, એટલે આ પાણી આમાં નાખી દઈશું. ધીમે ધીમે હલાવ હલાવતા જશું અને પાણી નાખતા જઈશું. હવે બધું જ પાણી આપણે ફટકડીવાળું એડ કરી દીધું છે અને ધીમે ધીમે આ રીતે હલાવીશું.
હવે બધું પનીર આની અંદરથી છૂટું પડી ગયું છે. હવે આપણે આ એક કપડા ઉપર બધું લઈ લઈશું. આ મેં ગાયનું દૂધ લીધું છે, પણ તમે કોઈ પણ દૂધ લઈ શકો છો. હવે આ બધું જ પનીર આમાંથી કાઢી અને પછી સારી રીતે ધોઈ લેવાનું છે. ઠંડુ પાણી નાખી અને સારી રીતે પનીરને આવી રીતે ધોઈ લેવાનું છે. એટલે ગરમ હોય તે પનીર પણ ઠંડુ થઈ જાય, એટલે એની પ્રોસિજર બંધ થઈ જાય, નહીંતર પનીર સેજ આમ નરમ ન રહે અને ચવડા જેવું થઈ જાય. એટલે આ સારી રીતે બધું ઠંડુ પાણી નાખી અને આ રીતે ધોઈ લેવાનું છે. બસ આ રીતે હવે આપણે થોડી વાર આના ઉપર વજન મૂકી અને પનીરને ફ્રીજમાં મૂકી દઈશું. હવે આપણે આ પાલક સારી રીતે ધોઈ લીધી છે. હવે આ પાલકને આપણે ઉકળતા પાણીમાં પહેલેથી જ પાણી ઉકળવા મૂકી દેવાનું અને પછી ઉકળતું હોય એ પાણીમાં આ પાલકને નાખી દેવાની છે. એટલે પાલકનો કલર એકદમ ગ્રીન ડન. હવે બે મિનિટ આ પાલકને ઉકળવા દેવાની છે.
અને પછી પહેલેથી જ આપણે એકદમ બરફનું ચિલ્ડ પાણી લઈ લીધું છે. આની અંદર એની અંદર આ પાલક આમાંથી કાઢી અને સીધી આમાં નાખી દેવાની છે, એટલે જે એની પ્રોસિજર હોય એ પૂરી થઈ જાય અને પાલક સીધી ઠંડી થઈ જાય એટલે એવો ને એવો જ કલર રહેશે. હવે આ પાલકને આપણે કાઢી લેવાની છે. ગેસ બંધ કરી અને બધી જ પાલક આપણે આ એકદમ ઠંડુ પાણી છે બરફનું એમાં નાખી દઈશું, એટલે પાલકનો કલર સરસ રહેશે. હવે આ બધું જ પાલક છે બધી આ ચાળણીની અંદર આપણે આ રીતે કાઢી લઈશું, એટલે ઠંડી તો બધી થઈ જ ગઈ છે એટલે કલર એવો ને એવો જ રહેશે. અને પછી આપણે આને મિક્સરમાં ક્રશ કરી લઈશું. હવે આપણે આ લોટ બાંધવા જઈ રહ્યા છીએ તો એમાં શું શું વસ્તુ જોઈશે એ તમને હું બતાવી દઉં. આ ત્રણ વાટકા, આ મોટા ત્રણ વાટકા લોટ છે. હવે એની અંદર અડધી વાટકી દહીં, અડધી વાટકી દૂધ, એક ચમચી ખાંડ, એક ચમચી મીઠું, એટલે મીઠું તો સ્વાદ પ્રમાણે નાખી શકીએ. પછી બે મોટા ચમચા તેલ અને રેગ્યુલર ચમચી ઘી બે ચમચી અને બે ચમચી મલાઈ અને એક અડધી ચમચી બેકિંગ સોડા અને અડધી ચમચી બેકિંગ પાવડર, એ બંને આમાં મિક્સ કરીને મેં લઈ લીધું છે. આટલી વસ્તુ આપણે નાખી અને આ લોટ નાનનો બટર રોટીનો બાંધવાનો છે. અને એ આપણે જે પનીર બનાવેલું હતું એનું જે પાણી હતું એનાથી લોટ બાંધશું એટલે સરસ લોટ બંધાઈ જશે અને એને આપણે બાંધીને બે કલાક માટે મૂકી દઈશું. બધું જ એમાં નાખી દેવાનું છે. અને લોટ એકદમ ઢીલો પણ નહીં, કારણ કે સેજ આથા જેવું બે કલાક પછી આવી જાય એટલે સેજ કઠણ લોટ આપણે બાંધવાનો છે. અને આ ઘઉંનો લોટ લીધો છે. આમાં તમે મેંદો પણ લઈ શકો છો, પણ ઘણા લોકો મેંદો નથી ખાતા હોતા એટલે અમે પણ નથી ખાતા, એટલે ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે આ સરસ લોટ બાંધી લઈશું. આ પનીરનું જે પાણી છે હવે આ લોટ સારી રીતે બંધાઈ ગયો છે. હવે આને આપણે રેસ્ટમાં મૂકી દઈશું, પણ સહેજ તેલવાળો હાથ કરી અને સહેજ આમ બધે લગાવી દઈશું અને આના ઉપર એક કપડું ઢાંકી દઈશું. હવે આ પાલક પનીરનું શાક આપણે રેડી કરવા જઈ રહ્યા છીએ. એમાં આપણે શું શું જોઈશે એ બતાવી દઉં. હવે આ જાનકીનો ઓનિયન ગાર્લિક ન હોય એવો મેં સ્વામિનારાયણનો જે હોય એ મસાલો લઈ લીધો છે. આમે તમે આ મસાલો લેશો અને ઉપરથી ડુંગળી નાખશો ને એ શાક બહુ સરસ થાય છે, એટલે અમે આ જૈન જ લઈએ છીએ. અને એમાં બે ડુંગળીની પેસ્ટ, આદુ મરચાંની પેસ્ટ, પછી ટમેટાની પેસ્ટ અને આ જે આ કિચન કિંગ મસાલો છે, આ કિચન કિંગ મસાલો છે. અને આ જે પેલું જાનકીનું પેકેટ છે એ આમ પાણી નાખી અને કરી લીધેલું છે, એટલે એકદમ બળી ન જાય. અને ગાર્નિશિંગ માટે મલાઈ. અને આ પાલક જે આપણે થોડીક બાફીને કરી લીધી હતી પાણી ઉકાળીને, એ ક્રશ કરી લીધેલી છે. અને હિંગ, આટલી વસ્તુ આપણે જોઈશે. હવે અઢી ચમચા જેવું તેલ મૂકી દીધું છે આપણે. એમાં હિંગ નાખી, એક મોટી ચમચી હિંગ નાખી અને આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. હિંગ થાય એટલે આદુ મરચાંની પેસ્ટ અંદર નાખી દઈશું. અને આ રતલામી સેવ છે, રતલામી સેવનું જે બહાર પેકેટ મળે છે એ મિક્સચરમાં ક્રશ કરી અને લઈ લેવાનું છે. એના લીધે એકદમ થીક ગ્રેવી થશે અને શાક એકદમ સ્વાદિષ્ટ થશે, એકદમ બહાર જેવું જ પાલક પનીર થશે. હવે આ આદુ મરચાંની પેસ્ટ થઈ જાય એટલે ટમેટાં જરાક થાય એટલે આ ટમેટાની ગ્રેવી નાખી દઈશું. આની અંદર આપણે લાલ મરચું સ્કીપ કરીએ છીએ, કારણ કે એકદમ લીલો પાલક પનીરનો જે કલર આવે એનાથી બહુ સરસ લાગે શાક અને જોવાની મજા આવે છે અને ખાવાની પણ મજા આવે છે. આ એકદમ ઉકળી જાય પછી આપણે આ બધા મસાલા એડ કરીશું. આ ગ્રેવી ઉકળે છે, હજી પણ થોડી વાર ઉકળવા દઈશું એટલે તેલ ઉપર આવી જાય ત્યાં સુધી એકદમ સતળાઈ જાય એટલે સરસ શાક થાય. અને આ સાઈડ આપણે આની અંદર આપણે ડુંગળી લસણ કાંઈ જ નથી નાખ્યું, એટલે બીજો વઘાર ડુંગળીનો કરી અને એક બાજુ રાખી દઈશું. એટલે આ શાક થઈ જાય તો આપણે અલગ કાઢવું હોય તો કાઢી શકીએ, કોઈ લસણ ડુંગળી કાંઈ ન ખાતા હોય. જોકે આમાં લસણ તો નાખવાનું જ નથી આવતું, પણ છતાં પણ ડુંગળીનો વઘાર અલગ કરીશું. એટલે આની અંદર હવે આપણે હિંગ નાખી અને ડુંગળી નાખી દઈશું. આ રીતે ડુંગળીનો અલગ વઘાર કરવાથી અને સાતળવાથી શાક એકદમ સરસ કરવાથી અને સાતળવાથી શાક એકદમ સરસ થાય છે. અને આપણે અલગ કાઢવું હોય તો પણ કાઢી શકાય છે, કોઈ ન ખાતા હોય તો. એટલે આનો આખું અલગ જ રાખીએ છીએ આપણે, અને છેલ્લે પછી આ ડુંગળીવાળું શાક જુદું રાખી દઈએ. આ ગ્રેવી હવે હવે આ ગ્રેવી સતળાઈ ગઈ છે અને આ ડુંગળીનું જે આપણે કરી છે એ થઈ જાય, ધીમે ધીમે થઈ જાય ગુલાબી, ત્યાં સુધી આપણે આની અંદર બધું જ એડ કરી દઈએ. તો આ કિચન કિંગ, પછી આ રતલામી સેવની જે પેસ્ટ કરેલી છે મિક્સચરમાં એ પણ અંદર એડ કરી દઈશું. પછી સેજ હળદર, મીઠું, આના ભાગનું બધું મીઠું નાખવાનું આપણે બાકી છે, એટલે સ્વાદ મુજબ મીઠું અને સેજ હળદર. અને આ જે મસાલો આપણે પેકેટ જાનકીનું હતું એ પાણી નાખીને જે કરી લીધેલું હતું એ પણ હવે આપણે એડ કરી દઈશું. એકદમ સુગંધ આવી રહી છે અને આ સતળાય છે. હવે આમાં જરૂર મુજબ પાણી એડ કરીશું. અને આપણી આ બાજુ ડુંગળી પણ એકદમ સરસ રેડી થઈ ગઈ છે. આ એકદમ સરસ થઈ જાય એટલે આની અંદર હવે આપણે જે પાલકની પેલી ગ્રેવી બનાવીને રાખેલી છે એ આપણે એડ કરવાની છે. હવે આ પાલકની ગ્રેવી એડ, તો પાલકની ગ્રેવીનો કલર એવો ને એવો ગ્રીન છે. હવે આ એની અંદર એડ કરી દઈશું. આપણે પાલકમાં મીઠું કે કાંઈ પણ નાખેલું નથી, એટલે એવું લાગે તો મીઠું સેજ પછી સેજ ચાખી અને મીઠું નાખી દેવાનું.
પાલક આમે સહેજ ખારી હોય એટલે પછી જોઈને એ પ્રમાણે જ મીઠું નાખવાનું. આની અંદર લાલ મરચું એડ નથી કરતા એટલે સરસ ગ્રીન જ કલર આ પાલક પનીરનો રહેશે. અને આના પછી હવે આપણે પનીરની જે પ્રોસિજર છે, કટકા કરીને સાતળવાનું ને એ બધું હવે એ કરશું. હવે આ આપણે આ કોઈ ન ખાતા હોય ડુંગળી, તો એને આ કાઢી લીધી છે પેસ્ટ. અને હવે આપણે આ ડુંગળી અંદર અને આની અંદર કિચન કિંગ મસાલો અને પેલો રસોઈ મેજિક મેજિકનો મસાલો એ બે મિક્સ કરી લીધેલા છે અને એ પણ નાખી દઉં છું. કિચન કિંગ અને રસોઈ મેજિક એ બંને મસાલા આની અંદર થોડા થોડા ઉમેરી દીધા છે. એક એક ચમચી જેટલો જ આ દાલ ફ્રાયમાં બહુ એકદમ વધારે નથી ઉમેરવાનો. હવે આ બધું પાંચ કે દસ મિનિટ માટે સાતળવાનું છે. હવે આ ગ્રેવી સતળાઈ ગઈ છે, કારણ કે જો એમાં તેલ આમ ઉપર આવી ગયું છે એટલે બધું એકદમ સરસ કૂક થઈ ગયું હોય ત્યારે જે તેલ આમ ઉપર આવે એટલે સરસ સતળાઈ જાય. પછી આપણે જે આ હળદર મીઠાવાળી બાફેલી દાળ છે એ આની અંદર એડ કરી દઈશું. એકદમ સુગંધ આવી રહી છે અને એકદમ આપણી દાલ ફ્રાય રેડી છે. હવે આપણે ગાર્નિશ કરીને પછી થોડીવાર ઉકળે પછી તરત એના ઉપર મલાઈનું ગાર્નિશ કરીશું અને કોથમરી નાખીશું. હવે આ દાળ રેડી થઈ ગઈ છે. હવે આને કોથમરીથી ગાર્નિશ કરીશું અને આ રીતે મલાઈનું પણ ગાર્નિશ કરીશું. એકદમ ટેસ્ટી અને જોઈને પણ મોઢામાં પાણી આવી જાય એવી આપણી દાળ રેડી છે. હવે આપણે જે ત્રણ ચાર કલાક પહેલાં લોટ બાંધી લીધેલો હતો, આપણે ઘઉંનો લોટ બાંધ્યો હતો, ઘણા મેંદો નાખે છે આમાં, પણ આપણે એકલો ઘઉંનો લોટ બધી જ વસ્તુ નાખીને જે બાંધેલો હતો એ સરસ થઈ ગયો છે. તો એ આપણે એક વણી અને એની બટર રોટી બનાવીશું. તો આ રીતે થોડીક થીક રાખવાની છે, એકદમ પાતળી કરવાની નથી. હવે આના ઉપર આપણે થોડુંક આ રીતે પાણી લગાડી દેવાનું છે, જેથી કરીને એકદમ હવે આ રીતે આમાં નાખી દેવાની છે અને ગેસ ફાસ્ટ કરી નાખવાનો છે.
હવે આ રીતે લોઢીને પકડી નીચે આ રીતે આમ ઉપર થોડા આવી રીતે થાય એટલે લોઢીને પકડી અને સીધી લોઢી આ રીતે ઊંધી કરવાની છે, એટલે એકદમ બહાર જેવી સરસ બટર રોટી રેડી થઈ જશે. એકદમ સરસ બટર રોટી રેડી છે. પણ આ ઘઉંની છે છતાંય પણ એટલી સરસ થાય છે અને આ ખાવાની એકદમ મજા આવે છે. અને થોડી વાર પછી આપણે ખાઈએ ને તોય તે નરમ જ રહે છે. હવે આ આ બટર રોટી એકદમ રેડી છે. હવે આના ઉપર આપણે બટર લગાવીશું. એકદમ સરસ બટર રોટી અને એ પાછી ઘઉંના લોટની. આ રીતે મરચાંના કટકા કરી અને સેજ સેજ બધી બાજુ તેલ નાખી અને થોડી વાર આપણે મરચાં સાતડી લઈશું. હવે આ મરચાં આમાં કાઢી અને એના ઉપર મીઠું અને ધાણા જીરું. આ મરચાં સરસ સતળાઈ ગયા છે. હવે આના ઉપર મીઠું અને ધાણા જીરું નાખી દઈશું. હવે આપણી આ પંજાબી થાળી રેડી છે. એમાં નાન, પછી આ પંજાબી શાક, દાલ ફ્રાય, જીરા રાઈસ, ડુંગળી, ટમેટાં, મરચાં અને છાશ. તો આ અમારી વેકેશન સ્પેશિયલ પંજાબી થાળી છે. આજે અમારે ત્યાં ફૈબા આવ્યા છે, પછી અમારી ડોટર છે આ, પછી અમારા જમાઈ છે અને આ અમારો આ અમારો ભાણેજ છે. એટલે આ અમારી વેકેશન સ્પેશિયલ થાળી છે. આ અમારા જમાઈ છે, આ અમારી ડોટર છે, આ ફૈબા છે. એટલે આજે આ એના માનમાં સ્પેશિયલ પંજાબી થાળી છે, વેકેશન સ્પેશિયલ.
એટલે એન્જોય કરવાની છે. રાતે અમારે ગોલા ખાવા જવાના. મિત્રો, આજનો સવાલ એ છે કે ભગવાન શ્રી કૃષ્ણને કેટલી પટરાણીઓ હતી અને કઈ કઈ, એટલે એના નામ જણાવવાના છે. અને આગળની જે રેસીપી હતી એમાં મેં સવાલ પૂછ્યો હતો કે રાધિકાજીના પિતાજીનું અને માતાજીનું નામ શું હતું? તો એનો જવાબ એ છે કે પિતાજીનું નામ વૃષભાનુજી હતું અને માતાજીનું નામ કલાવતી હતું. બરાબર છે? તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ તો જરૂરથી કરજો હો મિત્રો.